હેલો મિત્રો, શેરબજારની વાતોમાં હવે આજે એક બાર ગામ જવું છે, અમદાવાદ. વીડિયો વહેલો બનાવું છું, પરંતુ કાલે બજાર સરસ ચાલ્યું. સમય આપો, બજાર સારું કરવાનું જ છે. કોઈ પણ કામમાં ઉતાવળ એ સક્સેસફુલની નિશાની નથી. ભલે બે ત્રણ મહિના કે ચાર મહિના ખરાબ આવી ગયા, પણ એના સાથે કોઈ ગભરાવાની જરૂર નથી. મિત્રો, ઓક્ટોબર અને નવેમ્બર બે મહિનામાં એફઆઈસીએ બે પોઈન્ટ ત્રણ લાખ કરોડનું વેચાણ કર્યું ઇન્ડિયામાંથી, અને ડિસેમ્બર મહિનામાં વેચાણના રોકડા સત્તર હજાર કરોડના એફઆઈસીના છે કેશમાંથી. પરંતુ હવે જાન્યુઆરીમાં ખરીદી એફઆઈસી કરશે ઇક્વિટીમાં એ દેખાઈ રહ્યું છે. કાલના બજારમાં સેન્સેક્સ ચૌદસો ને સત્તરી એક પોઈન્ટ એંસી એટલે કે પૂણા બે ટકા કે બે ટકા આસપાસ વધારો થયો અને ઓગણએંસી નવસો તેતાળીસ કે એંસી હજાર આસપાસ બંધ રહેવાની કોશિશ કરી. હવે નિફ્ટીના સેન્સેક્સના જે ત્રીસ શેરો છે એમાંથી ઓગણત્રીસ શેરો વધતા હતા અને એક શેરમાં ઘટાડો હતો. સનફાર્મામાં સામાન્ય ઘટાડો હતો. નિફ્ટી ચોવીસ હજાર એકસો અઠ્યાસી, ચોવીસ હજારનું જે સપોર્ટ પ્રાઇસ છે એના ઉપર બજાર નીકળી ગયું છે. ચારસો ને પિસ્તાળીસ પોઈન્ટનો નિફ્ટીમાં વધારો હતો, એક પોઈન્ટ અઠ્યાસી એટલે કે બે ટકા જેવા વધારો હતો અને નિફ્ટીના અડતાળીસ શેરોમાં વધારો હતો અને બે શેરોમાં ઘટાડો હતો. મિત્રો, સનફાર્મા અને બીઓબી બેંકમાં ઘટાડો હતો, પરંતુ આઈશર મોટરમાં આઠથી નવ ટકાનો વધારો, દમદાર વધારો હતો. એના વોકળા જોરદાર આવ્યા હતા અને બેંક નિફ્ટીમાં એકાવન હજાર સાતસો ને પાંચ ઉપર એનો ઇન્ડેક્સ બંધ રહ્યો, પાંચસો ચુમ્માળીસ પોઈન્ટના વધારા સાથે એક ટકાનો વધારો. બેંક નિફ્ટીના બાર શેરો પૈકી અગિયાર વધતા હતા, એકમાં ઘટાડો હતો. મિડકેપ મિડકેપ પણ સારું ચાલ્યું મિત્રો, એક ટકા આસપાસ ઘટાડો હતો. મિડકેપના ત્યાસી શેરો વધતા હતા અને સત્તર શેરોમાં ઘટાડો હતો. એનએસઈની ઉપર જે શેરો છે એમાંથી એક હજાર સાતસો ને ચોવીસ શેરોમાં વધારો હતો અને આઠસો ને પંચાણું શેરોમાં ઘટાડો હતો. હવે મિત્રો, મહત્ત્વની વાત એ છે કે બજારમાં સમય આપશે એ બજાર સર કરી શકશે. એક દિવસથી કે બે દિવસથી કે બે મહિનાથી કે બે વર્ષથી કશું શક્ય બનતું નથી. શેરબજારમાં સારી કંપનીમાં રોકાણ કરીને ભૂલી જવું, સમય આપવો એ પૈસા બનાવી શકે છે. દરેક માણસ પાસે એક પૈસા કમાવાની ઈચ્છા હોય છે, પરંતુ ધીરજ રાખવી જોઈએ. તમે દરરોજ શેર બજારમાં જોતા રહો તો એ શેર બજારમાંથી તમે ટકી શકવાના નથી. મ્યુચ્યુઅલ ફંડ ઇક્વિટી હોય, ઓછામાં ઓછો પાંચ વર્ષ સમય આપવો પડે. મિત્રો, મ્યુચ્યુઅલ ફંડમાં પણ શેર બજારમાં તમે ગમે એટલું કામ કરતા હો, પરંતુ તમારે એક બે એસઆઈપી પણ ચાલુ કરવી જોઈએ. કાલે આપણે જે હવે શેરોની વાત કરવી છે એની વાત કરીએ કે બી એન રાઠી કાલે ત્રણ ટકાનો વધારો હતો અને બસો ને તોતેર ઉપર બંધ રહ્યો. પછી ત્રિભુવનદાસ ટીબી ઝેડ જ્વેલર્સ બસો ને એકાવન રૂપિયા, કાલે છ ટકાનો વધારો. નવો નવો જે આઈપીઓ આવ્યો ટ્રાન્સ રેલ લાઇટ, સાતસો તેતાળીસ રૂપિયા, તેર ટકાનો વધારો. Kalyan Jewellers all time high મિત્રો, સાતસો ને સત્યાસી રૂપિયા. આ શેર કલ્યાણ જ્વેલર્સનો ઘણા દાડામાં હજાર ઉપર નીકળવાની પૂરેપૂરી શક્યતા છે. એનો બાવન વીક હાઈ બનાવ્યો આઠસો ને સત્યાસી રૂપિયા ઉપર. આ સેગેલિટી ઇન્ડિયા લો સર્કિટ ત્રણ ચાર દિવસથી લાગતી હતી અને કાલે પાંચ ટકાની સર્કિટ બનાવી, અપર સર્કિટ લાગી છે. B N Z R N Z jewellers બસો સાત રૂપિયા, પાંચ ટકાનો વધારો. ઘણી કંપનીઓ, ગજબ કંપનીઓ ચાલી છે. તમારા પોર્ટફોલિયોમાં પણ સારા સારા શેરો બધા ચાલ્યા હશે અને ઘણા વિડીયા બનાવ્યા છે, એમાં તમે સારી કંપનીમાં રોકાણ કર્યું છે. એટીવી પ્રોજેક્ટ આ સાડત્રીસ ને પચાસનો શેર બે દિવસથી સતત ચાલી રહ્યો છે મિત્રો. એમાં પણ તમે એના ફંડામેન્ટ બહુ મજબૂત છે, એ પણ તમે નજર સામે રાખી શકો છો. Lupin, Power Grid, R V N L, D C M sixty system. મિત્રો, હવે વિડીયોમાં આજે માહિતી થોડીક ઓછી એકઠી કરી છે અને વહેલો વહેલો વીડિયો બનાવ્યો છે, એટલે લગભગ બપોર પછી જો શક્ય હશે અને અમદાવાદમાં જો ટાઈમ મળશે તો એક વીડિયો નાખી દઈશું. નકે હવે બજાર ઉપર બજાર શું પોઝિશન કરી રહી છે, અમુક કંપનીઓમાં શું કોઈ ન્યૂઝ છે, કઈ કંપનીઓ સારી ચાલે એવી છે, એ બધાએ આપણે ખૂબ વીડિયો બનાવ્યા છે. અને દર્શકો અને મારા મિત્રો સુરેશભાઈ, યોગેશભાઈ મોદી, આ બધા, નવીનભાઈ, આ બધાને ખાસ કહેવાનું છે કે ધીરજ રાખી છે, સારી કંપની પોર્ટફોલિયોમાં અઠીંગા જમાની રાખી દો, એને ખેવશો નહીં. તમને કોઈ ધારો કે કલ્યાણ જ્વેલર્સ જેવો સારી કંપનીનો શેર મળી ગયો હોય, તમારાથી લેવાઈ ગયો હોય, તો પછી એમાં વેચવાની તમને પ્રોફિટ મળતું હોય વીસ ટકા, છતાં પણ જો તમે એ કંપની ન છોડો તો પછી એ કંપનીને લોંગ ટાઈમમાં મૂકી દેવી પડે. મિત્રો, ઘણી કંપનીમાં પ્રોફિટ ગજબ પ્રોફિટ મળતા હતા મને, પણ મેં છોડ્યા છે અને આજે એ કંપની હાઈ ઉપર હાઈ બનાવી રહી છે. Thank you, આભાર.